અત્યારે આપણે સ્વિટ્ઝર્લૅન્ડ અને ઈટાલીની બોર્ડર પર આવેલું લુગાનો ટાઉન, એક નાનું ટાઉન છે, બહુ બ્યુટીફુલ ટાઉન છે. એના રેલવે સ્ટેશનની બહાર સામે પાછળ જે દેખાઈ રહ્યું છે એ લુગાનોનું રેલવે સ્ટેશન છે, એની બહાર ઊભા છીએ. રેલવે સ્ટેશનની બહાર જ આપણે જોઈએ તો સામે રસ્તો ક્રોસ કરીએ, એટલે કે આ રસ્તો ક્રોસ કરી અને અહીંયા આવીએ તો નાની એવી ટ્રામ દેખાઈ રહી છે અને બ્યુટીફુલ વ્યૂ તમે જોઈ શકો છો. આ નાનકડી એવી લિફ્ટ જઈ રહી છે, જેને નીચે જવું હોય, સામાન હોય અથવા મોટી ઉંમરના હોય તો આમાં બેસીને નીચે જઈ શકે છે. આ સર્વિસીસ પેડ હોય છે, 2 યુરો, 1 યુરો એવી. ટાઉનમાં ફરવા જવા માટેની લિફ્ટ છે. માઉન્ટેનના વ્યૂઝ છે. અત્યારે જૂન મહિનો છે તો સમર ચાલી રહ્યો છે, અધરવાઇઝ આ બધા જ માઉન્ટેન્સ છે એ બરફથી છવાયેલા હોય છે, પણ હાલ અહીંનો સમર હોય અને બહાર વાતાવરણ લગભગ 25 ડિગ્રી જેવું અત્યારે છે. એના હિસાબે પાણી બધું ઓગળી અને નીચે આવી રહ્યું છે અને માઉન્ટેન્સ અત્યારે એકદમ લીલાછમ થઈ ગયા છે. લુગાનો ખૂબ બ્યુટીફુલ, આજુબાજુમાં ખૂબ નાના નાના માઉન્ટેન્સ છે. માઉન્ટેન્સની વચ્ચે નાના નાના બધા ઘર છે, જોવાલાયક સ્થળો છે. પાછળ વચ્ચે એક ઝીલ જેવું છે એરિયા, જ્યાં પાણી ભરેલું છે. ને આજુબાજુમાં બધે માઉન્ટેન્સ આવેલા છે. લોકો અહીંયાથી ઉતરી અને આ જે કેસલ દેખાય છે એ જોવા જાય છે. કેસલની બાજુમાં એક નાનકડો એવો રોપવે કરવામાં આવ્યો છે, જેથી લોકો ચાલી ન શકતા હોય અથવા સામાન હોય તો લઈને નીચે ન જવું પડે. ટૂંક સમયમાં હમણાં ટ્રામ આવશે, નાની એવી લિફ્ટ જેવી. આપ જોઈ શકો છો કેટલું બ્યુટીફુલ વ્યૂ છે. પાછળ રેલવે સ્ટેશન છે, પાછળ દેખાય લાલ કલરના જે રેડ એન્ડ વ્હાઈટ એ રેલવે સ્ટેશન છે અને સામે જ આ એક નજારો, beautiful view, beautiful place, beautiful city, town, નાનકડું એવું ટાઉન, ઇટલી અને સ્વિટ્ઝરલેન્ડની બોર્ડર.